નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જેમણે એન્ટી કોરોના રસીના 2થી 3 ડોઝ લીધા છે તેમને એન્ટીબોડીઝ એટલે કે રોગ પ્રતિકારક શક્તિ 6 મહિના પછી ઘટી રહી છે. આવા લોકોને કોરોનાના નવા સ્વરૂપનો સામનો કરવામાં નબળા પડી શકે છે અને તેમના ચેપ લાગવાની સંખ્યા વધી શકે છે. જોકે તે કોરોનાના નવા સ્વરૂપ સામે રક્ષણ આપવા માટે સંપૂર્ણપણે અસરકારક નથી. આ સિવાય વર્તમાન રસી માત્ર વુહાન વેરિયન્ટ સામે લાંબા ગાળાનું રક્ષણ પૂરું પાડવામાં સફળ છે, પરંતુ ઓમિક્રોન વંશના વાયરસના તમામ સ્વરૂપો સામે રસીની અસર ઓછી થવા લાગે છે. જોકે Indian Journal of Medical Research IMJR એટલે કે પ્રકાશ થયેલા આ અભ્યાસમાં સંશોધકે કોવિશિલ્ડ અને કોવેક્સિનના 2 ડોઝ લેનારા કુલ 88 લોકોના લોહીના નમૂનાની તપાસ કરી છે. એ જ રીતે 6 મહિના પછી કોવિશિલ્ડ અને કોવેક્સિનના 3 ડોઝ લેનારા 102 લોકોના રક્ત પરીક્ષણમાં એન્ટીબોડીઝનું સ્તર માપવામાં આવ્યું હતું, જે એવું પણ જાણવા મળ્યું હતું કે લોકોના એન્ટીબોડીઝ વુહાન સ્વરૂપ એટલે કે B1 સામે રક્ષણ આપવા માટે સંપૂર્ણપણે સક્ષમ છે, પરંતુ ઓમિક્રોનના વંશ સંબંધિત સ્વરૂપ પર લાંબા સમય સુધી અસરકારક નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.